નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod ખાતે સંકલ્પ સિદ્ધિ સભાનું આયોજન કરવામાં આવ્યું. 2014થી લઈને અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની સફળ સરકારને 11 વર્ષ પૂર્ણ થયા છે. આ નિમિત્તે સમગ્ર દેશ અને Gujarat માં ભાજપ સરકારની સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્ય અને જિલ્લામાં સભાનું આયોજન થઈ રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના 11 વર્ષના નેતૃત્વની સિદ્ધિઓને જન જન સુધી પહોંચાડવા આમોદના સ્વામિનારાયણ સ્કૂલ ખાતે ભાજપ આયોજિત સભા, જેમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષની સફળતાને ઉજાગર કરતો વિકસિત ભારતનો અમૃતકાળ અંતર્ગત આમોદ ખાતેના કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના પ્રમુખ પ્રકાશ મોદી, જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામી, જિલ્લા મહામંત્રી ફતેહસિંહ ગોહિલ, જિલ્લા ઉપપ્રમુખ પ્રતીક્ષાબેન, આમોદ તાલુકા પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી હિતેશ શાહ, પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, રીટાબેન પટેલ સહિત આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મોદી સાહેબના 11 વર્ષના સેવાથી સુશાસન અને ગરીબ કલ્યાણલક્ષી કાર્યોના જે કાર્યો કરેલા છે એને લોકો સમક્ષ લઈ જવા માટે આજે આમોદ નગરની અને આમોદ તાલુકાની એક અહીં આમોદના ગુરુકુળમાં સભા યોજવામાં આવી હતી અને એમાં મોદી સાહેબે છેલ્લા 11 વર્ષમાં જે કોઈ કાર્ય કરેલા છે એ કાર્યોને બિરદાવવા માટે અને એ કાર્યોને જન જન સુધી પહોંચાડવા માટે જે કાર્યક્રમો આપવાના છે એમાં ખાટલા બેઠક છે, લોકો પાસે આ જે કંઈક સિદ્ધિની પત્રિકાઓ છે એ લઈ જવાની છે. એ ઉપરાંત આવનારા સમયમાં મોદી સાહેબે જે સંકલ્પ લીધો છે 2047માં ભારતને વિકસિત ભારત બનાવવું, તો એના માટે સૌ કાર્યકરો તન મન ધનથી કાર્યમાં લાગી જાય અને જે રીતે ભારત દેશને વિકસિત બનાવવું છે એ રીતે આપણા દરેક રાજ્યને વિકસિત બનાવવું છે, જિલ્લાને વિકસિત બનાવવું છે, તાલુકાને વિકસિત બનાવવું છે અને ગામ અને નગરને પણ વિકસિત બનાવવું છે. તો આપણે સૌ આપણા નગરને, તાલુકાને, જિલ્લાને વિકસિત બનાવવા માટે એક કામે લાગવાનું છે અને એનો આજે સંકલ્પ પણ સૌની પાસે લેવડાવવામાં આવ્યો છે.